રાધનપુર શહેરમાં વાતાવરણમાં આવ્યો પલટો, વરસાદની ધમાકેદાર એન્ટ્રી. રાધનપુર પંથકમાં અચાનક એકાએક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે રાધનપુરમાં વરસાદી માહોલ છવાયો. પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. રાધનપુર શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ. રાધનપુરમાં મેઇન બજાર અને સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા પાલિકાની કામગીરીને લઈ નગરજનોમાં અનેક સવાલો ઊભા થયા. રાધનપુરમાં વરસાદ વરસતાની સાથે જ બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા, જે પાલિકાની કામગીરીને ક્ષતિ કરતા દ્રશ્યો સર્જાયા. શહેરમાં મસમોટા ખાડાઓ, ઠેર ઠેર રોડ રસ્તા બિસ્માર અને એમાં વરસાદી માહોલમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. બજારમાં વરસાદી પાણી ભરાતા પૂર જેવી સ્થિતિ દર વર્ષે જોવા મળે છે, ત્યારે લોકોમાં પણ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે રોષ ફેલાયો છે. રાધનપુરમાં 60 એમએમ વરસાદ નોંધાયો છે, તો રાધનપુરની બજારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાને કારણે વરસાદી પાણી બજારમાં ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો સહિત વેપારીઓ પરેશાન બન્યા છે. અનિલ રામાનુજ, પાટણ ન્યૂઝ 24, રાધનપુર.